નમસ્કાર, સમાચાર વિગતવાર. પાટણ જિલ્લાના સરસ્વતી તાલુકાના વડુ ખાતે કોંગ્રેસની જન આક્રોશ સભા યોજાઈ હતી, જેમાં વોટ ચોર ગાદી છોડ, મંદી, મોંઘવારી, બેરોજગારી અને ભ્રષ્ટાચારથી ત્રસ્ત ગુજરાતની જનતાને હક અધિકારની લડતને બુલંદ કરવા જન આક્રોશ સભા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે પ્રદેશનું પ્રતિનિધિત્વ મંડળ વડુ મુકામે સભા સ્થળે આવતા પૂર્વ તેઓનું ભવ્ય સામૈયા વડે સરઘસ રૂપે સભા સ્થળે લાવવામાં આવ્યા હતા. ત્યારબાદ ઉપસ્થિત મહાનુભાવોના વરદ હસ્તે દીપ પ્રાગટ્ય કરીને જન આક્રોશ સભાને ખુલ્લી મૂકવામાં આવી હતી. આ પ્રસંગે બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોરે જણાવ્યું હતું કે વોટ ચોરીના મુદ્દે એક મહિના સુધી લોકસભા ઇન્ડિયા ગઠબંધન દ્વારા ચલાવવા દીધી ન હતી અને લોકસભાના ત્રણસો એકવીસ જેટલા સાંસદોએ દેશના ચૂંટણી પંચને મળવા માટેનો સમય માગ્યો, ત્યારે આ ચૂંટણી પણ પંચે વિરોધ પક્ષને સાંભળવાની તક આપી ન હતી. પાટણ જિલ્લાની જિલ્લા પંચાયત હોય કે તાલુકા પંચાયત કે પછી બે હજાર સત્યાવીસ વિધાનસભાની ચૂંટણીમાં કોંગ્રેસના પંજાને મત આપી વિજય બનાવવાના અનુરોધ કર્યા હતા. તો પાટણના પૂર્વ સાંસદ જગદીશ ઠાકોરે પોતાના તેજાબી વક્તવ્યમાં કોંગ્રેસ પાર્ટીના કોઈ દિવસ નશો વેચીને યુવાનોને બરબાદ કરીને જીત હાંસલ કરવા કરતાં હારી જવું બહેતર હોવાનું જણાવી પોલીસ ભાજપને દારૂની પેટીઓ પહોંચાડતી હોવાના આક્ષેપો કરી ભાજપનો દેશ અને રાજ્ય નિકાલ કરવાનું કોંગ્રેસના કાર્યકર્તાઓને આહવાન કર્યા હતા. પાટણના વડુ ખાતે યોજાયેલી જન આક્રોશ સભામાં પ્રદેશ પ્રમુખ અમિતભાઈ ચાવડાએ જણાવ્યું હતું કે માધુ પાવડિયાના નામને હીરાબા સરોવર નામ આપ્યું છે, તેના ઉપર અને સરદાર વલ્લભભાઈ સ્ટેડિયમ પર કૂંચડો મારીને નરેન્દ્રભાઈ મોદી સ્ટેડિયમ કર્યું છે. ત્યારે લોકોના જન આક્રોશ સાથે બે હજાર સત્યાવીસમાં સત્તા પરિવર્તન થતાં જ બે હજાર અઠ્ઠાવીસમાં નરેન્દ્ર મોદી સ્ટેડિયમ પર કૂંચડો મારી સરદાર વલ્લભભાઈ સ્ટેડિયમને પ્રસ્થાપિત કરવાની સાથે લોકોની આસ્થા સાથે જોડાયેલા માધુ પાવડિયા નામને પણ પ્રસ્થાપિત કરવાનું જણાવ્યું હતું. તો વધુમાં તેઓએ રાહુલ ગાંધી પાસે વોટ ચોરી મુદ્દે ચૂંટણી પંચે એફિડેવિટ માંગવાના મુદ્દે ગુજરાતના દરેક બૂથોમાંથી સો જેટલી સહીઓ લઈને ગુજરાતમાંથી પાંચ કરોડ સહીઓવાળું એફિડેવિટ લઈને ચૂંટણી પંચની ઓફિસે આપીશું તેવું પણ જણાવ્યું હતું. વોટ ચોરોને ખુલ્લા પાડો તેમ જણાવ્યું હતું. રિપોર્ટર ઇકબાલ શાહ, આજકા ભારત ન્યૂઝ, પાટણ.
લગાવી અને તાકાત લગાવી રાહુલજીના હાથની અંદર એકદમ એમનો હાથ મજબૂત કરવા માટે આપણે સૌ આગળ વધીશું તો જરૂર આગામી તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત આપણે હાંસલ કરી શકીશું. પછી એના માધ્યમથી આગળ આગળ આપણે સરકાર પણ બદલી શકીશું. જ્યાં સુધી સરકાર નહીં બદલાય ત્યાં સુધી આ લોકોને આપણે પહોંચવું કાઠું છે. એટલે આપણે આ તાકાતને, આ જનશક્તિને ક્યારે કોઈ પહોંચી નથી શક્યું, કોઈ પહોંચશે નહીં. એટલે જનશક્તિ જો આક્રમક થશે તો ભલભલા પટીઓ મારી જશે. જય હિન્દ, જય ભારત.
ત્યાં આપણે વોટિંગ પણ કરાવી શકતા નથી. આ બધી ઘણી બધી આપણી ભૂલો પણ હોય છે, એ આપણે સમજવી પડશે. સામેવાળા અત્યારે ઊંઘશે અને ચૂંટણીના સમયે જાગશે, આપણે અત્યારે જાગશું અને ચૂંટણીના સમયે ઊંઘશું. એટલે પરિવર્તન લાવવાની જરૂર છે. વોટ ચોર ગడ్ડી છોડ, આપણે બધા જ જાણીએ છીએ કે કઈ રીતે જીતે છે, કઈ રીતે એ વિધાનસભા સુધી પહોંચે છે, આપણે બધાને ખબર છે. પણ આપણા રાષ્ટ્રીય નેતા રાહુલજી ગાંધીજીએ હવે બીડું ઝડપ્યું છે અને તેમને પૂરા બહુમતથી કહી દીધું છે કે આ જે ચોરો છે એ ચોરોને બહાર કાઢવાના છે. જે વોટ ચોરી કરી રહ્યા છે એમને એક એક કરીને બધાને બહાર પાડીને ગુજરાતની અંદર આવનારા સમયની અંદર આપણે ગુજરાત જીતીને બતાવીશું. રાહુલ ગાંધીનો સંકલ્પ છે. તમારો બધાનો સાથ અને સહકાર રહ્યો. આવનારા દિવસોની અંદર આપણે સારું પરિણામ પણ લાવીશું. તાલુકા જિલ્લા પંચાયત ચૂંટણી પણ આવી રહી છે, એમાં પણ બહુ મત અને ખૂબ વિશાળમાં સીટો આપીને આપણે આપણી કોંગ્રેસને પગભેર કરીએ માટેના પ્રયત્નો કરીશું. વધારે કહેતા નથી, વક્તાઓ ઘણા છે, પણ તમે બધા જે અહીંયા ઉપસ્થિત રહ્યા, હજુ પણ તમને વંદન કરું છું, અભિનંદન આપું છું કે તમને ખૂબ વિશાળ માત્રામાં આવે છો. અભિનંદન, અભિનંદન, અભિનંદન.
સૌ પ્રથમ હું કોંગ્રેસ કહીશ, આપ કહેજો જિંદાબાદ. કોંગ્રેસ, કોંગ્રેસ, કોંગ્રેસ. હું એમ કહીશ વોટ ચોર, આપ કહેજો ગદ્દી છોડ. વોટ ચોર, વોટ ચોર. અવાજ બરાબર નથી. વોટ ચોર. મંચસ્થ આગેવાનો, આજે આ મોટી સંખ્યાની અંદર આપ પધાર્યા છો. મારે તો આપને એક જ વાત કરવાની છે. મહેમાનો આવી રહ્યા છે, હું સમય નહીં લઉં. આપને એક જ વાત કરીશ કે આપણો જે વોટિંગ પર્સન્ટેજ છે એ વધારવા પડશે.
કાલે
વોટિંગ પર્સન્ટેજની અંદર આપણે ઠાકોરભાઈ છે, બક્ષીપંચ છે, માઇનોરિટી છે, એસટી સેલ છે, જે સેલ છે એના પ્રમુખોની સૌ પ્રથમ જવાબદારી છે કે જેટલો બને એટલો વધારે પર્સન્ટેજ વોટિંગનો વધારો, તો કોઈ તકલીફ તમારે થવાની નથી.
કોઈ વિગત તો આલવી જોવે ને. કેટલી ટીમો હતી એ બધું નહીં કેવું પડે. પંદર ટીમોએ ભાગ લીધો તો ફાઇનલમાં બે હતી, એટલું મને ખબર હે.
ખાસ કરીને હું માઇનોરિટી ડિપાર્ટમેન્ટને વિનંતી કરીશ કે માઇનોરિટીના લોકો જે છે એ સુઈ રહેવામાં માન્યતા હોય છે કે મેં મારો એક વોટ નહીં આપું તો શું થશે, પણ તમારા એક એક વોટની કિંમત હોય છે.
એ જે લખીએ તને આલ દઉં. શું નામ?
તમારા વોટની આધારે આપણે આખી સીટ જે છે જીતી શકીએ છીએ. એટલે મારી આપ સૌને વિનંતી છે કે આપ વોટ પર્સન્ટેજ વધારી અને આપણા જે ઉમેદવાર આવે, જે પણ આવે તે એને જીતાડી, કોંગ્રેસને જીતાડો, કોંગ્રેસને ગુજરાતમાં અને કોંગ્રેસને કેન્દ્રમાં સત્તા પર લાવો. એ જ સાથે હું મારી વાત પૂરી કરું છું. જય હિન્દ, જય ભારત.
અને એમને જોરદાર તાળીઓથી એમને વધાવીશું. આપણા ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના આગેવાનો અમિતભાઈ ચાવડા છે, ગુજરાત કોંગ્રેસના પ્રભારી અને આપણા મજબૂત છે અને તાકાતથી અમે તમને જીતાડી. આપ સૌનો આભાર. આપ સૌ અહીંયા અમારા વગડે કોંગ્રેસનું અને દિલ્હીનું નેતૃત્વ બતાવ્યું છે. નેતૃત્વ નતમસ્તક નમન કરું છું. આપ સૌનો આભાર.
સમિતિના પ્રમુખ માન્ય અમિતભાઈ ચાવડા સાહેબ, આપણા ગુજરાત કોંગ્રેસ સમિતિના પ્રભારી માન્ય મુકુંદજી વાસમી સાહેબ, આપણા બનાસકાંઠાના સંસદ ગેનીબેન ઠાકોર અને વિપક્ષના નેતા તુષારભાઈ ચૌધરી સાહેબ, મંચ પર ઉપસ્થિત સર્વ આગેવાનો, સામે બેઠેલા ભાઈઓ, બહેનો, વડીલો, મિત્રો, આપ સૌનું હું હૃદયપૂર્વક હાર્દિક સ્વાગત કરું છું. કોંગ્રેસ પાર્ટીએ મને સરસ્વતી તાલુકાના પ્રમુખ તરીકે જ્યારે નિમણૂક કરી છે ત્યારે સરસ્વતી તાલુકામાં કોંગ્રેસ પાર્ટીનો ખૂબ ખૂબ આભાર માનું છું અને આગામી સમયમાં જે તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતની જે ચૂંટણી આવી રહી છે તેમાં અમે ભાજપ સામે મક્કમતાથી લડી અને તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયત બનાવશું એવી ખાતરી આપું છું. જય હિન્દ, જય ભારત.
વખત પ્રેસ મીડિયા હોય કે અલગ અલગ રીતે તમામ પુરાવા જ્યારે રાહુલજીએ રજૂ કર્યા ત્યારે આ દેશના વડાપ્રધાનને એક વોટ ચોર વોટ ચોર ગાદી ચોરના નારા સાથે સમગ્ર દેશની અંદર આજે ચાર કે પાંચ, પાંચ કે છ વર્ષનું બાળક હોય તો એને પણ આપણે એમ કહીએ તો કે વોટ ચોર તો ગાદી ચોર, આ નારો જ્યારે આપણે નીચે સુધી પહોંચાડ્યો હોય ત્યારે આવનાર સમયની અંદર જિલ્લા પંચાયતની ચૂંટણી હોય, તાલુકાની ચૂંટણી હોય અને બે હજાર સત્યાવીસની વિધાનસભાની ચૂંટણી હોય, એ ગભે ગભો મિલાવીને આ સિદ્ધપુર અને પાટણ જિલ્લાની અંદર, પાટણ તો કોંગ્રેસનો ગઢ કહેવાય, એ આવનાર સમયની અંદર જ્યાં જિલ્લા અને તાલુકા પંચાયત આપણી આવે, ધારાસભ્ય એક હોય પણ તાલુકા પંચાયતના સભ્યો આપણા બને, જિલ્લા પંચાયતના સભ્યો આપણા બને અને નીચેના લોકોને જિલ્લા અને તાલુકા પંચાયતના કામ પૂરતું એનું નાનું મોટું કામ હોય એ સહેલાઈથી થઈ શકે. એના માટે કરીને આપ સૌ કોંગ્રેસના પંજાને વોટ આપીને વિજય બનાવજો. અને જે આ વોટ ચોરી માટે દરેક તમારા ગામમાં જેટલા પણ બૂથો હોય એની મતદાર યાદી હોય એ ચેક કર.
અને બગડી રહ્યું છે તો એને રેડ કેમનું કરાતો મેળ પડે. મેં નક્કી કર્યું છે કોઈ ચૂંટણી નથી લડવી. મુકુલજી, આપને આજે કહું છું કે સીડબ્લ્યુસી માંથી પણ આ ગુજરાતમાંથી કોઈ સારા લોકોને મૂકો. ચોવીસ કલાક પાર્ટીની મજૂરી કરવા માટે આ જીવમાં જીવ છે ત્યાં સુધી મજૂરી કરવામાં ક્યાંય પાછી પાડી નહીં કરી. પોલીસ નથી પકડતી, પોલીસ તો લાઈ આલે છે, તો આપણે પકડવી છે? આપણા છોકરાઓને બરબાદ કરવા વાળું વ્યસન આપણે રેડ પાડવી છે, આપણે પકડવા છે. આવતા દિવસોમાં નક્કી કરી લો. પંડિત જવાહરલાલ નહેરુ, મહાત્મા ગાંધી, સરદાર વલ્લભભાઈ પટેલ, મૌલાનાજી, ડોક્ટર બાબા સાહેબ, આ જેટલા નામ કરાવો એટલા લોકો જયારે જેલમાં આઝાદીનો જંગ લડતા હતા ત્યારે અમને કલ્પના નથી કે દેશ આઝાદ થશે અને દેશના રખેવાળા આપણે બનીશું. એક લડાઈ અંગ્રેજોને ભગાડવા માટે હતી, બીજી લડાઈ આ સમાજમાં વ્યસનના ખપ્પરને ખતમ કરવાની તમારે ને મારે લડવાની. આ નાગાઈ કરવા વાળી પાર્ટી, હિન્દુ મુસલમાન કરવા વાળી પાર્ટી, આ લેવા પટેલને કડવા પટેલ કરવા વાળી પાર્ટી, આ દલિતમાં રોહિત અને વણકર કરવા વાળી પાર્ટી, આ શિયાળને સુન્ની કરવા વાળી પાર્ટીને પત્રકારો ઉભા છે એટલે આટલું નહીં બોલાય.
પણ બતાવી દેવું છે, એક ફીને બતાવી દેવું છે. મારી ધોળી તલીના આગેવાનો બેઠા છે કે તમારી ને મારી સેવાની પ્રવૃત્તિ પૂરી થાય છે. તમારા મોતિયાળા આપો અમને, તમારા દીકરા લો, તમારા ભત્રીજા લો, તમારા ભાગ્ય આપો. નવી લડાઈની શરૂઆત કરીએ અને ભારતીય જનતા પાર્ટીને દેશ નિકાલ કરીએ, રાજ્યમાંથી કાઢીએ. એ જ વિનંતી સાથે જય હિન્દ, જય ભારત.
આ સરકાર હમણાં સર્વે કરાવી રહી છે. ભાઈઓ ભાઈઓ વચ્ચે ઝઘડો. મારી જમીન હોય એ મારા ભાઈમાં બોલે, મારા ભાઈની જમીન હોય મારામાં બોલે, ને મારા કાકાની જમીન હોય એમાં મારું નામ બોલે. થાય છે કે નહીં એવું? થાય છે કે નહીં એવું? આ સરકાર આપણને અંદરો અંદર લડતા રાખીને પોતાના
नेताओं का भारतीय जनता पार्टी ने विश्वासघात किया है और ये विश्वासघात करने के काम में भारतीय जनता पार्टी के साथ भारत का निर्वाचन आयोग, इलेक्शन कमीशन ने भी भारतीय जनता पार्टी का साथ दिया है और इसीलिए इस तरह के मतदाता सूची बनाने का काम हमारे मुल्क में चला हुआ है। मैं उम्मीद करता हूं जो परिणाम पिछले विधानसभा में नहीं आए, जो परिणाम पिछले लोकसभा में नहीं आए, वो आने वाले चुनाव में हम बदल कर रहेंगे। जगदीश ठाकुर जी जैसा यहाँ पर एक मजबूत नेता है। यहाँ।
અને સાથી યુવાન મિત્રો, મારે ત્રણ ચાર વાર વાત કરવી છે. તમે જે સંમત હોય તો હા પાડજો અને હા પાડો તો હાથ ઊંચો કરજો. મોંઘવારી વધી છે, ભ્રષ્ટાચાર વધ્યો છે, પોલીસની હપ્તાખોરીને દાદાગીરી વધી છે, ભૂમાફિયાઓ વધ્યા છે, જમીન માપણીમાં ગોટાળા થયા છે, ગરીબોના ઘર પર બુલડોઝર ચાલે છે, ગલીએ ગલીએ દારૂ વેચાય છે. આટલું બધું જ હા હોય અને એટલા જ માટે આ સભાનું નામ શું છે? જન આક્રોશ સભા છે. કે આ દેશના બંધારણે બાબા સાહેબ આંબેડકરે બંધારણ બનાવીને આપ્યું, તે દેશના બધા જ નાગરિકોને મતનો અધિકાર આપ્યો. એક વ્યક્તિ એક મત, વડાપ્રધાનના મતની કિંમત પણ એક, અને અહીંયા પણ સિદ્ધપુર હોય, સરસ્વતી હોય, એ તાલુકાનો કોઈ સામાન્ય માણસ હોય એના મતની કિંમત પણ એક.
અને દર પાંચ વર્ષે કોઈ પણ ચૂંટણી આવે, જનતા પોતાના મતનો અધિકારનો ઉપયોગ કરે, એને જે સારો લાગે, જે શાસન સારું લાગે એને મત આપે અને એ સરકાર બને. તો એ સરકાર બન્યા પછી જયારે મુખ્યમંત્રી, વડાપ્રધાન કે કોઈ મંત્રી શપથ લે તો એ કોઈ પક્ષનો રહેતો નથી, એ બંધારણના નામે શપથ લે છે. એ શપથ લે છે કે હું કોઈ પણ જાતના નાત, જાત, ધર્મ, પ્રાંત, ભાષા, કોઈ ભેદભાવ વગર બધા માટે સમાનતાથી કામ કરીશ, નીતિ ને નિયમોના આધીન કામ કરીશ, એવી બંધારણની શપથ લેતા હોય છે. પણ આ ત્રણ દાયકાથી જે ગાંધીનગરમાં બેઠા છે, છેલ્લા અગિયાર વર્ષથી દિલ્હીમાં બેઠા છે, અને આજે જોઈએ તો પંચાયતથી લઈને પાર્લામેન્ટ સુધી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે. અને આ જે શાસકો છે એ અંગ્રેજોની નીતિ મુજબ કામ કરવા વાળા શાસકો છે. અંગ્રેજોની નીતિ શું હતી? ભાગલા પાડો ને રાજ કરો, જાતિના નામે, ધર્મના નામે ભાગલા પાડો, તમામ સત્તા અને સંપત્તિનું કેન્દ્રીકરણ કરો, બાકીના બધા લોકો ગરીબ રે, ગુલામ રે, પણ મુઠ્ઠી પર લોકોના હાથમાં સત્તા હોય, મુઠ્ઠી પર લોકોની તિજોરીઓ ભરાય, બાકી બધા એ ગુલામીનું જીવન જીવવાનું. કોઈ વિરોધ ના કરી શકે, કોઈ સામે બોલી ના શકે, આંદોલન ના કરી શકે, એટલા માટે પોલીસ અને પ્રશાસનનો દુરુપયોગ કરવાનો એ અંગ્રેજોનું રાજ હતું, એ અંગ્રેજોની નીતિ હતી. આજે એવું જ ચાલે છે કે નહીં? હમણાં મને ચંદનજી કહેતા હતા કે આ ભારતીય જનતા પાર્ટીના શાસકો જે વર્ષોથી સંસ્કૃતિમાં આપણું સૌનું ગૌરવ છે, સિદ્ધપુર અને સરસ્વતી નદી આખા વિશ્વમાંથી લોકો માતૃશ્રાદ્ધ કરવા માટે આવે, દૂર દૂર વિદેશોમાંથી લોકો અહીંયા આવે, સંસ્કૃતિમાં અને એના ઇતિહાસમાં એનું એક અનેરું સ્થાન છે. ત્યાં આગળ નદી કિનારે જે મહત્વનું સ્થળ છે માધુ પાવડી છે કે નહીં, એનું નામ આ લોકોએ બદલી કાઢ્યું. શું નામ કર્યું? હીરાબા નામ પાડ્યું. આ નામના તો એટલા ગેલછા છે કે ત્યાં અમદાવાદમાં સ્ટેડિયમ પર સરદાર વલ્લભભાઈ પટેલનું નામ હતું, એના પર કૂચડો મારી અને નરેન્દ્ર મોદી સ્ટેડિયમ નું નામ કર્યું. અહીં આગળ માધુ પાવડી નામ હતું, એના પર કૂચડો મારી અને હીરાબાનું નામ આપ્યું.
તમે કંઈક નવું કરો અને નામ આપો, પણ જે ઇતિહાસથી આવ્યું છે, જે તમારી મારી સૌની શ્રદ્ધા સાથે જોડાયેલું છે, જેનું સ્થાન સંસ્કૃતિમાં છે, આખા વિશ્વના લોકો શ્રદ્ધા લઈને જ્યાં આવે છે, એનું નામ બદલવા નીકળે અને એનો વિરોધ કરવા ચંદનજી હોય કે આખી કોંગ્રેસની ટીમ, આખી સિદ્ધપુર વિધાનસભા જ્યારે કોલ આપે ત્યારે પેલા અંગ્રેજોની નીતિ મુજબ એ સિદ્ધપુરમાં એકસો ચુમ્માલીસ ની કલમ જાહેર કરે છે કે ચાર જણથી વધારે ભેગા નહીં થઈ શકો, વિરોધ નહીં કરી શકો. એમને ડર લાગે છે કે જનતા જો રસ્તા પર ઉતરશે તો એમને મારેલી તખ્તીઓ છે એ ક્યારની ઉખાડીને નદીમાં ફેંકી દેશે. હું તમને ખાતરી સાથે કહું છું, જનતા જાગૃત થઈ ગઈ છે. આવનારા સમયમાં સિદ્ધપુરની તખ્તી હશે તો પણ ઉખાડી નાખીશું અને અમદાવાદમાં મોટેરા સ્ટેડિયમમાં જે નરેન્દ્ર મોદીની તખ્તી મારી છે એના પર ગૂંચળો મારીને ફરી સરદાર વલ્લભભાઈ પટેલનું નામ લખવાનો એ કોંગ્રેસ પાર્ટીનો સંકલ્પ છે. કારણ કે આ લડાઈ કોઈ મત લેવાની લડાઈ નથી, આજે કોઈ ચૂંટણી પણ નથી, આજની સભા કોઈ મત લેવાની સભા પણ નથી. પણ અહીં જેમ વાત થઈ કે આખા ગુજરાતમાં ગરીબ સામાન્ય માણસ હોય, એનો દીકરો દીકરી ભણી ગણીને સરકારી નોકરીમાં લાગે એટલા માટે મોંઘું શિક્ષણ લઈને ભણાવે, ભણ્યા પછી પરીક્ષા આપવા જાય તો ખબર પડે કે પેપર ફૂટી ગયું છે, કદાચ એનો પાસ થઈ જાય. અને જ્યારે જીપીએસસી માં ઇન્ટરવ્યુ આપવા જાય ત્યારે જાતિવાદી માનસિકતા વાળા સરકારના ઈશારે કામ કરતા લોકો ત્યાં બેઠા હોય, જે દીકરા દીકરી ગરીબ સમાજમાંથી આવતા હોય એના પરીક્ષામાં એકસો પચાસ ગુણ હોય અને ઇન્ટરવ્યુમાં બેસનારા લોકો એને ફક્ત વીસ માર્ક આપે અને એને નપાસ કરીને ઘેર મોકલે, એનો આક્રોશ લોકોમાં છે. ગાંધીજીએ આઝાદીની લડાઈને નેતૃત્વ આપ્યું હતું. આજે આખા દેશમાં નવી આઝાદીની લડાઈને જો નેતૃત્વ આપતા હોય તો જન નેતા રાહુલ ગાંધી નેતૃત્વ આપે છે. જે રીતે આઝાદીની લડાઈમાં ગાંધીજીએ સર્વસ્વ બલિદાનની ભાવના સાથે આગેવાની લીધી હતી, એ જ રીતે આજે રાહુલ ગાંધી દેશના લોકોનો અવાજ બન્યા છે. ક્યાંય પણ ગરીબો પર અત્યાચાર થાય એના બદલે એ ચૂંટણી પંચ વિરોધ પક્ષના નેતા રાહુલ ગાંધીને એમ કે છે કે એફિડેવિટ કરીને આપો. આજે આપણે કહેવા માંગીએ છીએ કે રાહુલ ગાંધી એકલા એફિડેવિટ કરીને નહીં આપે, અમે ગુજરાતના એક બૂથમાંથી સો સો લોકો સહીઓ કરીને આપીશું અને આખા દેશમાંથી પાંચ કરોડ સહીઓ ભેગી કરી અને આવનારા દિવસોમાં થપ્પા લઈને ચૂંટણી પંચની ઓફિસે જઈશું કે લે, તું એક એફિડેટ માંગતો તો આ પાંચ કરોડ એફિડેટ રૂપી સહીઓ લઈને આયા છે, હવે આ વોટ ચોરોને ખુલ્લા પાડો. પાડવા છે કે નથી પાડવા? હાથ ઊંચા કરો તો કોણ કોણ તૈયાર છે? તો તૈયાર હોય તો મોબાઈલ કેટલા લોકો જોડે છે? કાઢો ખિસ્સામાંથી. તમે અહીંયા આગળ નંબર ડાયલ કરશો તો પહેલો કલાક હમણાં પહેલો કરંટ લાગવાનો છે કે આગળ ગાંધીનગરમાં લાગવાનો છે. અને જેવો ડાયલ નો પેલો રિંગટોન પૂરો થશે ત્યાં સુધી ચારસો ચાલીસ વોટ નો ઝટકો પેલા દિલ્હીના મોટા ચોરો છે એમને પણ લાગવાનો છે. હું નંબર બોલું એ ડાયલ કરો. જીરો એસી જીરો એસી સુડતાલીસ પાંત્રીસ ચોર્યાસી પંચાવન. ફરી બોલું છું, એકવાર જોઈ લો. જીરો એસી સુડતાલીસ પાંત્રીસ ચોર્યાસી પંચાવન. ડાયલ કરો, ખાલી રિંગ મારીને છોડ દો. જેને ડાયલ થઈ ગયો હોય બધા મોબાઈલ બતાવો તો. વાહ, ચલો આપણા.
આપણું રાષ્ટ્રીય ચિહ્ન બીજા જેવા અમિતભાઈ ચાવડા સાહેબ, ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના આદરણીય પ્રમુખ, હું વધુસિંહ ઠાકોર, જબ્બરસિંહ ઠાકોર, અમરસિંહ ઠાકોર અને વાલજીજી ઠાકોરને પ્લીઝ ઝડપથી આવી અને તેમને મુમેન્ટ અને મુમેન્ટ મુમેન્ટ અને ફુલહારથી સ્વાગત કરશે. વિપક્ષના નેતા ગુજરાત વિધાનસભા તુષારભાઈ ચૌધરી સાહેબનું સ્વાગત હમીદભાઈ મોટવાણીજી, બિપિનભાઈ દવે, ઇબ્રાહીમભાઈ ચાવલિયા અને જયદીપભાઈ ઠાકોર કુંવારા, આ ચારને વિનંતી કરું કે તેઓ ફોટો આપી અને તેમનું ફુલહારથી સ્વાગત કરશે. અજીતજી ઠાકોર અને ભાવસિંહ ઠાકોર તે સદારામ ફોટો આપીને જગદીશભાઈ ઠાકોરનું સદારામ ફોટો અને ફૂલહારથી તેમનું સ્વાગત કરશે. સદારામ બાપુનો પ્લીઝ ઝડપથી.
બીજા જેવા જયાબેન શાહ અને નૈનાબેન પરમાર આપણા ઉત્તર ઝોનના પ્રભારી ગણપતિ દાદાની મૂર્તિ આપી અને ફુલારથી તેમનું સ્વાગત કરશે. ઠાકોર પ્રમુખ શ્રી મહિલા કોંગ્રેસ સમિતિ, તેઓ જ્ઞાનીબેનને આપણા સાંસદ બનાસકાંઠાના ગાય માતા આપીને અને ફુલારથી તેમનું સ્વાગત કરશે. હા, ગાય માતા તમે લડો છો એટલે ગાય માતા. ભાઈ કુરેશી સિદ્ધપુર આપણા બળદેવજી ઠાકોર મહેસાણા જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખને સદારામ બાપાનો ફોટો આપી અને ફુલારથી તેમનું સ્વાગત કરશે. બળદેવજી ઠાકોરનું સ્વાગત પૂરું થાય એટલે કિરીટભાઈ પટેલ ધારાસભ્ય શ્રી પાટણ, મનીષભાઈ પટેલ કાત્રા, રાજુભાઈ પટેલ પરમાર વકીલ એસસી પ્રમુખ સરસ્વતી, આ ચારને વિનંતી કરું છું કે કિરીટભાઈ પટેલ ધારાસભ્ય શ્રી પાટણને સદારામ બાપાનો ફોટો અને ફુલહાર આપણજી ઠાકોર અને મેલજીજી ઠાકોર, દિનેશભાઈ ઠાકોર ધારાસભ્ય શ્રી ચાણસ્માને સદારામ બાપાનો ફોટો આપી અને એમનો ફુલહારથી સ્વાગત કરશે.
સમગ્ર ગુજરાતમાં પંચાયતથી લઈને પાર્લામેન્ટ સુધી ભારતીય જનતા પાર્ટીનું શાસન. ત્રણ દાયકાથી રાજ્યમાં સરકાર હોવા છતાં જે સરકારની નિષ્ફળતાઓ છે, જે સરકારની ગુનાહિત બેદરકારી છે, જે સરકારની નીતિ રીતિ છે, એના કારણે આખા ગુજરાતમાં તમામ વર્ગ વિસ્તારના લોકો આજે હેરાન પરેશાન છે, આર્થિક રીતે પાયમાલ થઈ રહ્યા છે અને ભારે તકલીફમાં દર્દ સાથે, ગુસ્સા સાથે પોતાનો આક્રોશ વ્યક્ત કરી રહ્યા છે. ત્યારે જનતાના આક્રોશને વાચા આપવા માટે પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા દરેક વિધાનસભા વિસ્તાર દીઠ જન આક્રોશ સંમેલનોની શરૂઆત કરી છે. તમે જોઈ શકો છો કે એક જ વરસાદમાં પ્રજાના પરસેવાના ટેક્સના પૈસાથી બનેલા રોડ ધોવાઈ જાય છે. રસ્તામાં ખાડા છે કે ખાડામાં રસ્તા છે કે આખી સરકાર ખાડે ગઈ છે, એ લોકો આક્રોશ સાથે આજે પૂછી રહ્યા છે. મોંઘું શિક્ષણ લીધા પછી નોકરીઓ નથી મળતી, ફિક્સ પગાર, કોન્ટ્રાક્ટ, આઉટસોર્સિંગના નામે શોષણ થઈ રહ્યું છે, પેપરો ફૂટી રહ્યા છે. જીપીએસસીની પરીક્ષામાં કોઈ દીકરો સારા માર્ક લાવે, લેખિત પરીક્ષામાં સારા માર્ક હોય અને જાતિવાદી માનસિકતાવાળા ઇન્ટરવ્યુ લેનારા લોકો એને ઇન્ટરવ્યુમાં ખૂબ ઓછા માર્ક આપે છે, એના જીવન સાથે ચેડા કરી રહ્યા છે. આજે ખેડૂતો આર્થિક રીતે પાયમાલ છે. એક તરફ ખોટી જમીન માપણીથી હેરાન પરેશાન છે, કમોસમી વરસાદ ને પૂરની સ્થિતિથી હેરાન પરેશાન છે, ઉત્પાદનના પૂરતા બજાર ભાવ નથી મળી રહ્યા, કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ કથળી ગઈ છે, ગુંડાઓ બુટલેગરો બેફામ બન્યા છે. આજે નાનો વેપારી હોય કે કોઈ પણ જગ્યાએ ધંધા વેપારો આજે આર્થિક રીતે ખૂબ નુકસાની ભોગવી રહ્યા છે. એટલે બધી જ રીતે આ સરકાર નિષ્ફળ છે.
બધી જ રીતે લોકોનો આક્રોશ છે. અહીંયા જ પાટણ જિલ્લાની વાત કરીએ તો જે આપણું સિદ્ધપુર છે, માત્ર એની અંતિમ વિધિ માટે, એના મોક્ષ માટે આખા વિશ્વથી લોકો અહીંયા આગળ પૂજા માટે આવે છે, વિધિ કરવા માટે આવે છે. ત્યાં જે નદી કિનારે પવિત્ર સ્થાન છે માધુ પાવડી, જેનું સંસ્કાર સંસ્કૃતિમાં ઇતિહાસમાં એક આગવું સ્થાન છે, એ જગ્યાનું નામ પણ હમણે બદલી કાઢીને હીરાબાના નામે સાથે જોડ્યું. જે રીતે અમદાવાદમાં સ્ટેડિયમના નામ પર સરદાર વલ્લભભાઈ પટેલના નામ પર કૂચડો મારી અને નરેન્દ્ર મોદી સ્ટેડિયમ નામ આપવામાં આવ્યું, એ જ રીતે અહીંયા આગળ સિદ્ધપુરમાં માધુ પાવડી જેવું જે સંસ્કૃતિમાં જેનું નામ છે, ઇતિહાસમાં જેનું નામ છે, પવિત્ર જગ્યા છે, એનું નામ પણ બદલી કાઢવામાં આવે છે. એની સામે જ્યારે લોકો આક્રોશ સાથે વિરોધ કરવા જાય તો એકસો ચુમ્માલીસની કલમ લગાવે છે. મારે સરકારને કહેવું છે કે આ જનતાનો આક્રોશ છે, હવે રસ્તા પર ઉતર્યા છે. કોંગ્રેસ પક્ષ આ પ્રજાના આક્રોશને વાચા આપશે, બુલંદ કરશે, એની લડાઈ લડીશું અને સિદ્ધપુરનું માધુ પાવડીનું જે નામ છે, એની તકતી છે, એને પણ પુનઃ પ્રસ્થાપિત કરીશું. અને અમદાવાદમાં જે મોટેરા સ્ટેડિયમ પર સરદાર વલ્લભભાઈ પટેલના નામ પર કૂચડો મારવાનું કામ આ સરકારે કર્યું છે. હું આ ગુજરાતના લોકોને કહેવા માંગુ છું કે બે હજાર સત્યાવીસમાં પરિવર્તન થવાનું છે. લોકો જાગ્યા છે, લોકો રસ્તા પર ઉતરવાની તૈયારી છે અને બે હજાર અઠ્યાવીસમાં નવી સરકાર આવશે ત્યારે અમદાવાદના એ સ્ટેડિયમ પર પણ નરેન્દ્ર મોદીના નામ પર કૂચડો લગાવી અને ફરી સરદાર વલ્લભભાઈ પટેલનું નામ પ્રસ્થાપિત કરવાનો કોંગ્રેસના એક એક કાર્યકરોનો આજે સંકલ્પ.